આજે અંબાજીની બહેનો જશે ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલને મળવા. આજે મોટી સંખ્યામાં અંબાજીની બહેનો રક્ષા પોટલી લઈ અંબાજી મંદિરે પહોંચી હતી. દેશના વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રીનું આયુષ્ય સારું રહે અને ભારત દેશ અને ગુજરાત રાજ્ય તેઓના નેતૃત્વમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી પ્રાર્થના સાથે માં અંબાના ચરણે રક્ષા પોટલી અર્પણ કરી. અંબાજી ગામના સરપંચ કલ્પનાબેન દવે અને અસંખ્ય મહિલાઓ મા અંબાના મંદિરમાં રક્ષા પોટલી રાખીને પૂજા કરી. અંબાજીમાં વિકાસના કાર્ય થવાના છે, જેમાં કોરિડોરમાં ઘણી અંબાજીની બહેનો ઘર વિહોણી થવાની છે. અંબાજી ગામની કોઈ પણ બહેન ઘર વિહોણી ન થાય તે માટે આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રીને મળશે અંબાજીની બહેનો. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની પણ મુલાકાત લેશે અંબાજીની બહેનો. ગુજરાતના મુખ્યમંત્રી સહિત અનેક મંત્રીઓને અંબાજીની બહેનો બાંધશે રક્ષા પોટલી. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને રક્ષા પોટલી પોસ્ટ દ્વારા મોકલાશે.
જય અંબે. મેં સરપંચ પદ હજુ એક મહિના પહેલાં સંભાળ્યું છે, તો પંચાયતની ઓફિસમાં અમારે બધી બહેનોના જે દબાણના મુદ્દા છે એ લઈને આવે છે. તેમની આંખમાં બહુ આંસુ છે. તે ખૂબ જ રડતા અવાજે કહે છે કે અમારું ઘર જવાનું છે, દબાણમાં અમારું ઘર જવાનું છે. એટલા માટે મેં આજે રક્ષા પોટલી દ્વારા મેં માતાજીના આશીર્વાદ લીધા છે. બધી બહેનો, અમે બધા બહેનો સાથે મળીને, અમારા અંબાજીની બધી બહેનો સાથે મળીને, અંબાજી માતાજીના આશીર્વાદ સાથે અમે અમારા મુખ્યમંત્રીને, પીએમ મોદી સાહેબને અને બધા મંત્રીઓને એ રક્ષા પોટલી દ્વારા તેમનું રક્ષણ થાય અને માતાજી એમને સદાય એમની રક્ષા કરે એ માટેની અમે કાલે રાખડી બાંધવા જવાના છે. અને મારી એક જ રજૂઆત છે સાહેબ સાથે કે એમને ઘરના બદલામાં ઘર મળે, તેમના આંખમાં આંસુ ના આવે અને એમને એમની સામે જુએ. બસ મારી એક જ ઈચ્છા છે કે એમને એક ઘરના બદલે ઘર આપી દો. બસ આટલો મને વિશ્વાસ છે. અને ભાઈ આ અમને કોઈ પણ બહેનોને નિરાશ નહીં કરે એમ ભાઈઓ પર મને પૂરેપૂરો વિશ્વાસ છે. અને અમને આટલી મદદ કરજો અને અમારી સાથે રહેજો. બસ અમારી બહેનોનો આટલો વિશ્વાસ તમે રાખજો, બસ એ જ મારી ઈચ્છા છે. જય અંબે. અને જો સમય મળશે તો હું મારે પીએમ મોદી સાહેબજીને પણ મળવા જવું છે અને એમને પણ હું ટપાલ દ્વારા રક્ષા પોટલી મોકલવાની છે. માતાજી એમની સદાય રક્ષા કરે, અમે બધી બહેનો પ્રાર્થના કરીએ છીએ અને સદાય એમની સાથે માતાજી રહે. એ બધી બહેનોનું બહુ જ કામ કરે છે, બધાનું બહુ કામ કરે છે અને અમારું આ કામ બધું પાર પાડશે, મને વિશ્વાસ છે. એ વિશ્વાસ સાથે અમે ગાંધીનગર કાલે જઈ રહ્યા છીએ.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.